તમારું સ્વાગત છે STUDYCARE NIKULની યુટ્યુબ ચેનલ પર. નમસ્કાર, આજે આપણે Book Review લઈને આવી ગયા છીએ જે ભારતનું બંધારણ રાજ અને રાજનીતિ, જે લેટેસ્ટ એડિશન કિસ્સા પબ્લિકેશન દ્વારા પ્રકાશિત ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ વિદ્યાર્થીઓની અનુલોકપ્રિય પુસ્તક છે. તેની નવી અદ્યતન આવૃત્તિ બે હજાર ચોવીસ G P S C, C C E, TET, TAT, P S I, constable, jail સિપાઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી પુસ્તક આવી ગયું છે. તેનું આજે આપણે Book Review કરવાના છીએ. ચાલીએ, ચાલો શરૂ કરીએ. તો ચાલે આજનું Book Review, ભારતનું બંધારણ અને રાજનીતિક નીતિ એક અભ્યાસ. G P S C, C C E, P S I, TET, TAT, constable, jail સિપાઈ જેવી ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાના તમામ વિદ્યાર્થીઓને લોકપ્રિય પુસ્તક, જેની આવૃત્તિ નવી અદ્યતન આવૃત્તિ બે હજાર ચોવીસ દ્વારા પ્રકાશિત, કિસ્સા પબ્લિકેશન દ્વારા પ્રકાશિત. પચાસ પ્લસ સર્વોચ્ચ ન્યાયાલયના જાણીતા ચુકાદાઓનો સમાવેશ, પંદરસો એંસી પ્લસ વન લાઇનર પ્રશ્નોનો સમાવેશ, સો પ્લસ કોષ્ટક અને પચાસ પ્લસ ચાર્ટનો સમાવેશ. ચૂંટણી બોન્ડ સંબંધી સર્વોચ્ચ ન્યાયાલયના તાજેતરના ચુકાદાનો સમાવેશ, એકસો છમાં બંધારણીય સુધારાનો સમાવેશ થયેલો. Doctor Shehzad Kazi દ્વારા પ્રકાશિત થયેલું આ પુસ્તક, તેની કિંમત પાંચસો ને નવ્વાણું છે. તેમને ડિસ્કાઉન્ટ સાથે તમને ત્રણસો પચાસ આસપાસ મળી રહેશે. તેમની અહીં આવૃત્તિ અનુક્રમણિકા આપેલી છે, જેમાં રાષ્ટ્રીય પ્રતીકો, બંધારણ, ભારતમાં બંધારણીય વિકાસનો ઇતિહાસ, ભારતની બંધારણ સભા રચના અને કાર્યવાહી, ભારતના બંધારણ પર વિશ્વના બંધારણનો પ્રભાવ, ભારતીય બંધારણની વિશેષતાઓ અને ટીકા, ભારતના બંધારણની પ્રસ્તાવના, આમુખ, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, નાગરિકતા, મૂળભૂત અધિકારો, રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, સંઘની કારોબારી, સંઘની ધારાસભ્ય, સંસદ, રાજ્યની કારોબારી, રાજ્યનું વિધાનમંડળ અને ધારાકીય પ્રક્રિયા, કેન્દ્રશાસિત પ્રદેશ, સ્થાનિક સ્વરાજ્ય, સહકારી સમિતિઓ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત અને જનજાતિ ક્ષેત્ર, ન્યાયતંત્ર, ન્યાયિક સમીક્ષા, ન્યાયિક સક્રિયતા અને જનહિત યાચિકા, ભારતનો નિયંત્રણ અને મહાલેખા પરીક્ષક, ભારતીય સમવાય તંત્ર, કેન્દ્ર રાજ્ય સંબંધ, ધારાકીય વહીવટી, નાણાં અને નાણાકીય, નાણાં પંચ, વિત્ત આયોગ, મિલકત કરારો, અધિકારો, જવાબદારીઓ, અધિબંધન દાવાઓ અને ભારતના રાજ્ય ક્ષેત્રમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર, સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ, પ્રાધિકરણ, ચૂંટણીઓ, ચૂંટણી પંચ અને ભારતમાં રાજકીય પક્ષો, અનુસૂચિત જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગ, અનુસૂચિત જનજાતિઓ માટે રાષ્ટ્રીય આયોગ, પછાત વર્ગો માટે રાષ્ટ્રીય આયોગ, રાજ્ય ભાષા અને ભાષા સંબંધિત જોગવાઈઓ, કટોકટીની જોગવાઈઓ, જમ્મુ કાશ્મીર રાજ્યના વિશેષ દરજ્જાની નાબૂદી અને અન્ય રાજ્યો માટે વિશેષ જોગવાઈઓ, બંધારણીય સુધારા, બહુમતના પ્રકાર, બંધારણીય વૈધાનિક નિયમાધિકારી, અર્ધન્યાયિક સંસ્થાઓ, અનુસૂચિત જાતિ, જનજાતિ, સ્ત્રીઓ, બાળકો અને માનવાધિકાર સંબંધિત વિશેષ જોગવાઈઓ, ભારતની વિદેશ નીતિ અને આંતરરાષ્ટ્રીય સંબંધો, ભારતના પદાધિકારીઓની વરીયતા સૂચિ, અગ્રતાક્રમ અને નાગરિક સમાનતા, સાતમી અનુસૂચિ, બંધારણીય શબ્દાવલી, ભારતીય ધ્વજ સંહિતા બે હજાર બે, શાસન, સુશાસન અને જાહેર નીતિ, ભારતનું સંસદ ભવન એક અભ્યાસ, ભારતનું બંધારણ એક અભ્યાસ, સર્વોચ્ચ ન્યાયાલયના જાણીતા પુસ્તક ચુકાદાઓ, સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નોનો પણ અહીં સમાવેશ કરવામાં આવેલો છે. આ પુસ્તક કુલ ચારસો ને ત્યાસી પેજનું લોંગ પુસ્તક Kiswa Publication દ્વારા પ્રકાશિત થયેલું છે. તેની અંદર રાષ્ટ્રીય પ્રતીકો, જેના જે આપણા રાષ્ટ્રીય પ્રતીકો નેશનલ સિમ્બોલ છે, તેની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તેની પાછળ ઓનલાઈન ક્વિઝ આપવામાં આવી છે. ત્યારબાદ બંધારણ સ્ટુડન્ટ not પણ આપવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓને કામ આવે. ભારતમાં બંધારણીય વિકાસનો ઇતિહાસ, ઓનલાઈન ક્વિઝ પણ આપવામાં આવી છે. ભારતીય બંધારણની રચના અને કાર્યવાહી, ઓનલાઈન ક્વિઝ, ભારતના બંધારણમાં વિશ્વનો બંધારણનો પ્રભાવ, ભારતીય બંધારણની વિશેષતા અને ટીકાઓ, ભારતના બંધારણની પ્રસ્તાવના, આમુખ, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, નાગરિકતા, નાગરિકતા એટલે શું તે ભારતની નાગરિકતા તે બધો જ સમાવેશ ભાગ બે, ભારતની નાગરિકતા પ્રાપ્તિ, નાગરિકતાની સમાપ્તિ, મૂળભૂત અધિકારો, ઓનલાઈન ક્વિઝ એમની પાછળ આપવામાં આવી છે. રાજનીતિક અને માર્ગદર્શક સિદ્ધાંતો, ઓનલાઈન ક્વિઝ, મૂળભૂત ફરજો, સંઘની કારોબારી, એટર્ની જનરલ, મહા વડાપ્રધાન, પ્રધાનમંત્રી, કેન્દ્રીય મંત્રી પરિષદ, સંઘની કારોબારીના ઓનલાઈન ક્વિઝ પણ આપવામાં આવી છે. સંઘની ધારાસભ્ય, સંસદ, રાજ્યસભા, સભાપતિ અને ઉપસભાપતિ, લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ. અનુચ્છેદનો સમાવેશ કરવામાં આવે છે. જેટલા પણ અનુચ્છેદ આ જુદી બંધારણની અંદર રચના કરવામાં આવે તેમનો સંપૂર્ણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતની નીતિઓ, સંઘની ધારાસભા, સંસદ ઓનલાઈન ક્વિઝ આપવામાં આવી છે. રાજ્યની કારોબારી, રાજ્યનો એડવો, રાજ્યની વિધાનમંડળ અને ધારાકીય પ્રક્રિયાઓ, કેન્દ્ર શાસિત પ્રદેશ, સ્થાનિક સ્વરાજ્ય, સહકારી સમિતિઓ, અનુસૂચિત જનજાતીય ક્ષેત્ર, સ્ટુડન્ટ not, જે આઈએમપી પ્રશ્ન લાગે એનો નોટ્સ બનાવવા, ન્યાયતંત્ર, ઓનલાઈન ક્વિઝ, ન્યાયિક સમીક્ષા, ન્યાયિક સક્રિયતા અને જનહિત યાચિકા, ભારતનો નિયંત્રણ અને મહાલેખા પરીક્ષા, ભારતીય સમવાય તંત્ર, ભારતીય સંઘવાદ, કેન્દ્ર રાજ્ય સંબંધ, મિલકત કરારો, અધિકારીઓ, કરો, જવાબદારીઓ અને અધિબંધનો અને દાવાઓ અને ભારતના રાજ્ય ક્ષેત્રમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર.
પ્રાધિકરણ, અધિકરણ, ચૂંટણીઓ, ચૂંટણી પંચ અને ભારતના રાજકીય પક્ષો, અનુસૂચિત જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગ, અનુસૂચિત આદિજાતિઓ માટે રાષ્ટ્રીય આયોગનો સંપૂર્ણ, પછાત વર્ગો માટે રાષ્ટ્રીય આયોગ, રાજભાષા અને ભાષા સંબંધિત જોગવાઈઓ, કટોકટીની જોગવાઈઓ, જમ્મુ કાશ્મીર રાજ્યના વિશેષ દરજ્જાની નાબૂદી, બંધારણીય સુધારાઓ, સુધારણાની જોગવાઈઓ આપવામાં આવેલી છે. વર્તમાન બંધારણીય સુધારા, બહુમતના પ્રકાર, બંધારણીય વૈધાનિક નિયમાધિકાર, ન્યાયિક સંસ્થાઓ આપવામાં આવેલી છે. ઓનલાઈન ક્વિઝ, અનુસૂચિત જાતિ, જનજાતિ, સ્ત્રીઓ અને બાળકો વિશેની માહિતી આપવામાં આવેલી છે. ભારતની વિદેશ નીતિ અને આંતરરાષ્ટ્રીય સંબંધો વિશેની માહિતી પણ આપવામાં આવેલી છે. ભારતના પદાધિકારીઓનું વરીયતા સૂચિ અને નાગરિક સમાનતા, સાતમી અનુસૂચિ, બંધારણીય શબ્દાવલી, ભારતીય ધ્વજ સંહિતા બે હજાર બે, શાસન, સુશાસન અને જાહેર નીતિની પણ અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ભારતનું સંસદ ભવન એક અભ્યાસની પણ માહિતી આપવા, ભારતનું બંધારણ એક અભ્યાસ, ભારતની બંધારણની પ્રસ્તાવના અહીં આપવામાં આવેલી છે. તેના ભાગો છે તે પણ અહીં સંપૂર્ણ આપવામાં આવેલા છે. સર્વોચ્ચ ન્યાયાલયના જાણીતા ચુકાદાઓ, સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નોનો પણ અહીં સમાવેશ બે હજાર સત્તરની અંદર પૂછાયેલા છે. પરીક્ષાઓની અંદર પૂછાયેલા સમાવેશ કરવાના નીચેના જવાબો આપેલા છે. ત્યારબાદ બે હજાર અઢારની અંદર પૂછાયેલા પ્રશ્નોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. બે હજાર ઓગણીસની અંદર પણ પૂછાયેલા પ્રશ્નોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે.
બે હજાર એકવીસ બે હજાર બાવીસ દ્વારા જે પણ પ્રશ્નો પૂછવામાં આવેલા છે તેનો પણ અહીં સમાવેશ કરવામાં આવ્યો છે. કુલ અહીં ચારસો ને ચોર્યાસી પેજની આ બુક છે, જે ક્રિસા કેરિયર એકેડમીના સંચાલક ડૉક્ટર શહેજાદ કાઝી દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી છે. તેમની અન્ય બુકો પણ અહીં આપવામાં આવી છે પાછળની બાજુ. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો, તમારા મિત્રોને ઉપયોગી બને એટલે શેર કરો અને ચેનલ પર નવા હોય તો STUDYCARE NIKUL YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.